ગુજરાતમાં રોડ અકસ્માતનું કારણ સગીર છે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં તાજેતરમાં એક એવી માહિતી આપી કે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં ગુજરાતની અંદર સાતસો ને સત્યાવીસ અકસ્માતો એવા થયા જે અઢાર વર્ષથી ઓછી ઉંમરના યુવાનોને કારણે થયા હોય. નમસ્કાર. જે માતા પિતા પોતાના સગીર સંતાનોને વાહન આપી દે છે એમણે આ વીડિયો ખાસ સાંભળવા જેવો છે, કારણ કે કેન્દ્ર સરકારે હમણાં જે આંકડા જાહેર કર્યા એ ચોંકાવનારા છે કે ગુજરાતની અંદર સાતસો ને સત્યાવીસ અકસ્માતો એવા થયા કે જે ડ્રાઇવિંગ સગીર લોકો કરતા હતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતમાં રોડ અકસ્માતનું કારણ સગીર છે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં તાજેતરમાં એક એવી માહિતી આપી કે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં ગુજરાતની અંદર સાતસો ને સત્યાવીસ અકસ્માતો એવા થયા જે અઢાર વર્ષથી ઓછી ઉંમરના યુવાનોને કારણે થયા હોય. હમણાં તાજેતરની જ વાત કરીએ તો વડોદરામાં રક્ષિત ચોરસિયા અને એ પહેલાં ગયા વર્ષે તથ્ય પટેલ. આ આંકડા એમાં સામેલ નથી, પરંતુ આ સાબિતી છે કે આ બધા યુવાનો ગાડી ચલાવતા હતા બેફામ અને એને કારણે બધા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તો વાલીઓએ ખાસ ધ્યાન આપવાની જરૂર છે કે અઢાર વર્ષથી નીચેના સંતાનોને છે એને વાહન નહીં આપે, ગમે તે એટલો કંટ્રોલ વાલીઓએ કરવો પડશે, કારણ કે આ અઢાર વર્ષની યુ ઓછી વયના જે બાળકો છે એ ઉત્સાહમાં આવીને એવી રીતના વાહન ચલાવે છે કે એમનાથી પછી કંટ્રોલ થતો નથી અને બીજા લોકો અકસ્માતના ભોગ બને છે. હવે કેન્દ્ર સરકારે રાજ્યસભામાં જે આંકડાઓ આપ્યા એમાં દેશમાં કુલ અગિયાર હજાર આઠસો ને નેવું અકસ્માતો એવા થયા જે સગીરોને કારણે થયા. એમાં તમિલનાડુની અંદર બે હજાર ત્રેસઠ અકસ્માતો એવા થયા કે જે સગીરોનું કારણ હતું. મધ્યપ્રદેશમાં અગિયારસો આડત્રીસ, મહારાષ્ટ્રમાં એક હજાર સડસઠ, ઉત્તર પ્રદેશમાં નવસો પાંત્રીસ, આંધ્રપ્રદેશમાં સાતસો ને છાસઠ, કર્ણાટકમાં સાતસો એકાવન અને ગુજરાતમાં સાતસો ને સત્યાવીસ. હવે માતા પિતાએ આ વાત ખાસ સમજવા જેવી છે કે ભારતની અંદર જે મોટર વ્હીકલ એક્ટ છે ઓગણીસો ને અઠ્યાસી, એ મુજબ સગીર દ્વારા ડ્રાઇવિંગ કરવાના કેસની અંદર માતા પિતાને ત્રણ વર્ષની સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. આની અંદર એક એવી જોગવાઈ એ પણ છે કે જો માતા પિતાને એવી જાણ નહીં હોય અને એમની જાણ બહાર સગીરે જો કાર કે વાહન ચલાવ્યું હોય અને માતા પિતાને એ વાતની ખબર નહીં હોય તો એમને એ સજાને પાત્ર બનતા નથી.
છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં ચારસો ને બોતેર સગીર ડ્રાઈવરોના મોત થયા. જે લોકો સગીર હતા અને એમની પાસે લાયસન્સ હતું નહીં અને એવા ડ્રાઇવિંગ કરતા હતા, એવા ચારસો ને બોતેર યુવાનોના મોત થયા. એમાં ઓગણીસ સગીર મહિલા ડ્રાઈવર પણ સામેલ હતી અને બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં અઢાર વર્ષથી નાની ઉંમરના નવસો ત્રીસ પેસેન્જર, ચારસો ને સિત્યોતેર રાહદારીઓ અને સિત્યોતેર જેટલા સાયકલ સવારોના અકસ્માતોને કારણે મોત થયા છે. રોડ એક્સિડન્ટની અંદર કુલ ઓગણીસો ને છપ્પન સગીર વયના લોકો મોતને ભેટ્યા છે, જેની અંદર પંદરસો યુવક છે અને ચારસો ને છપ્પન યુવતીઓ છે. એટલે આ આંકડા ઉપરથી માતા પિતાઓએ ખાસ સમજવાની જરૂર છે, કારણ કે માતા પિતા જો સગીરને વાહન આપી દેશે અને એમને ખબર નહીં હોય તો પણ એ વાત એકચ્યુઅલી તો નહીં ચાલે. એમનું ધ્યાન તો રહેવું જ જોઈએ કે એમના પુત્ર કોઈ પણ રીતે એ વાહન ચલાવે નહીં, કારણ કે એની જિંદગી તો જોખમમાં આવશે જ, પરંતુ એની સાથે સાથે બિચારા બીજા નિર્દોષ લોકોની જિંદગી પણ જોખમમાં આવી જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.